જય શ્રીરામ ભાઈઓ જાડેજા જીગવી દે છે ભુજ શહેરમાંથી વાત કરવામાં આવે જે મારી સમસ્યા છે મારી નથી ભુજમાં ઓછામાં ઓછા પાંચ હજાર બાળકોની સમસ્યા છે મારે આ બાળક પણ આવું જ છે જેને કહેવાય છે મંદભૂત દિવ્યાંગ બાળક જેના માટે સરકાર દ્વારા અલગ અલગ ગ્રાન્ટ અને અલગ અલગ પેત્રાથી સરકાર દ્વારા આવા બાળકોને ઘણી સહાય આપવામાં આવે છે અભ્યાસ માટે સ્કૂલો ખોલવામાં આવી છે એ ટ્રસ્ટેડ છે આથી ગ્રાન્ટેડ સ્કૂલો પણ ખોલવામાં આવી છે જેને ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવામાં આવે છે ટીચરો ફાળવામાં આવે છે પણ આનામાંથી મારા બાળક માટે એક પણ વ્યવસ્થા તંત્ર દ્વારા કરી દેવામાં નથી આવતી હું બધી સ્કૂલોમાં પણ જઈને આવ્યો છું ચાર વર્ષથી બધી જગ્યાએ રજૂઆત પણ કરેલી છે થાકી હારી અને ભુજના કલેક્ટર અમિત અરોરા સાહેબને મેં લેખિતમાં રજૂઆત કરેલી કે મારા બાળક માટે મને કા એડમિશન આપો કા પછી એક ટીચરની ફાળવણી કરી આપો જેનાથી હું મારા બાળકનું ભવિષ્ય શોર કરી શકું તો એ લોકો કહે છે આવા વ્યવહાર અમારે સાથે નથી સ્કૂલમાં તમારા બાળક માટે જગ્યા ન હોય તો અમે જવાબદાર નથી તો મેં સાહેબને એટલી લગી વાત કરી છે કે સાહેબ જો કા પછી મને સ્કૂલ આપો જે ગ્રાન્ટેડ સ્કૂલો છે જે ટ્રસ્ટેડ સ્કૂલો છે લાઇસન્સથી આપેલી સ્કૂલોને લાયસન્સ આપેલા છે કે મંદબુદ્ધિ બાળકોને ભણાવવા તો મારો બાળક ક્યાં મંદબુદ્ધિ નથી ને મારો બાળક અસક્ષમ છે કે એવા માટે તો આવી સ્કૂલો બનેલી છે તો મારા બાળક માટે સ્કૂલમાં એડમિશન આપતા શું કામ નથી આજે સાહેબને મેં એક વીસ વીસ પચીસ પચીસ દિવસ પહેલાં અરજી આપેલી દસ દિવસનો એન્ટીમીટર આપેલો એના વચ્ચે મેં આજે બા ત્રેવીસ દિવસ કાઢી નાખ્યા છતાંય કલેક્ટર સાહેબના પેટનું પાણી હલ્યું નથી અમિત અરોડા સાહેબનું નથી કોઈ જવાબ આપેલો મને લેખિતમાં આપી દે કે સાહેબ તમે જાઓ દિગ્વિજયસિંહ તમારા બાળક માટે આ સ્કૂલમાં અમે એડમિશનનું કહી દીધું છે તો હું જવાતી આવશ જો ચોક્કસપણે મેં મારા મુદ્દા લખ્યા છે ને આમાં પહેલો મુદ્દો છે કે મારા બાળકને સ્કૂલમાં એડમિશન અપાવો જેમ તમારા કને કચ્છ ભુજમાં ટીચરો છે સ્કૂલમાં જાય છે જે જગ્યાએ અભ્યાસ કરાવવા ત્યાં મને એડમિશન જોઈએ છે તમે એડમિશન નથી આપતા તો તમારા સરકારના નિયમ મુજબ તમારે આવા બાળકો માટે જેવા ટીચરો છે એ ટીચર મને ફાળવી આપો તો મારા કને જગ્યા છે આવા આઠ દસ બાળકોનું સંચાલન છે મારા કને જેવાના બાળકો જેના વાલીઓ મારી કને આવી ગયા છે તો એ લોકોને હું અભ્યાસ મારી રીતે કરાવડાવીશ એનામાંથી નથી કરી શકતા તો જવાબદારી કલેક્ટર સાહેબની હતી મેં જે આપણે જે અરજી મુજબ કીધેલું મુદ્દા નંબર ત્રણમાં કે જો આ બેમાં શિક્ષક નહીં આપો કે એડમિશન નહીં મળે તો સાહેબ હું મારા બાળકને તમારા ઘરે અથવા ઓફિસે મૂકી જઈશ સ્કૂલ ટાઈમે મૂકીશ ને સ્કૂલ ટાઈમે પાછો લેવા આવીશ મતલબ કે એનું સંચાલન તમારે તમારી જવાબદારી ઉપર કરવાનું રહેશે અને એની કોઈ જવાબદારી મારી નહીં રહે જઈએ હું તેડો આવીશ તો એ જવાબદારી મારી રહેશે અને મૂક્યા પછીની જવાબદારી ટોટલી ટોટલી કલેક્ટર સાહેબ અમિત અરોડા સાહેબની રહેશે ને જો એનામાં પણ એ અસક્ષમ થાય છે અને મને ખોટી રીતે કંટ્રોલ કરશે તો ચોથા મુદ્દા મુદ્દા મુજબ મેં સાહેબને કીધું છે કે ત્રણ મુદ્દામાં તમે અસક્ષમ હો તો તમે મને ઈચ્છામૃત્તિની પ્રાપ્તિનો લેટર લખી આપો જેનાથી તમને અને મને કોઈ પણ રીતે તકલીફ ન પડે કારણ કે તમારા પર અનલીગલી પગલાં ન લેવાય અને મારા ઉપર લીગલી પગલાં ન લેવાય જેનાથી લેખિત બાંધરી આપો કે તમે મને ઈચ્છામૃત્તિની પ્રાપ્તિ આપો જ આપી દો એટલે હું અને મારો દીકરો સુસાઈડ કરી લઈશ